Rajula ના રેલવે ટ્રેક પર 5 સિંહો આવી જતા ટ્રેનના પાયલોટે તુરંત બ્રેક મારી 5 સિંહોનો બચાવ કરાવેલો છે. Rajula ના પીપાવાવ રેલવે ટ્રેક પર 5 સિંહો આવતા ટ્રેનના પાયલોટે સિંહ પરિવારને જોઈ ઇમરજન્સી બ્રેક લગાવી દીધેલી હતી, જેને પરિણામે ટ્રેન અટકી ગયેલી હતી. પીપાવાવ પોર્ટ જતી માલગાડી ટ્રેન 5 સિંહોને રેલવે ટ્રેક પર જોઈ બ્રેક લગાવેલી હતી. વન વિભાગને જાણ કરતા ટ્રેકરો દ્વારા સિંહોને રેલવે ટ્રેક ક્રોસિંગ કરાવેલું હતું. હજુ ગઈકાલે જ amreli વેરાવળ રેલવે ટ્રેન આડે dhari ના છતડિયા નજીક રેલવે ટ્રેક પર 5 સિંહોને બચાવવામાં આવેલા હતા. આમ 2 દિવસમાં 8 સિંહોનો રેલવે અકસ્માતમાં આબાદ બચાવ થયેલો હતો. bhavnagar રેલવે તંત્ર દ્વારા 2 દિવસમાં 8 સિંહોને બચાવ્યાની માહિતી જાહેર કરવામાં આવેલી છે.